બોડેલીમાં કાર ચોરીની ઘટના, શહેરમાં ચિંતા અને ભયનું વાતાવરણ. છોટાઉદેપુર જિલ્લાના બોડેલી શહેરમાં કાર ચોરીની ઘટના સામે આવતા સ્થાનિકોમાં આશ્ચર્ય અને ચિંતાનો માહોલ સર્જાયો છે. પ્રાપ્ત માહિતી અનુસાર, બોડેલી એસટી ડેપો પાસે આવેલી નુરાની મસ્જિદ સામે એક વ્યક્તિએ પોતાની ઇકો કાર રાત્રિના સમયે પાર્ક કરી હતી, પરંતુ મધરાત્રે બાદ અંદાજે 4 વાગ્યાના અરસામાં અજાણ્યા ઇસમો કાર ઉઠાવી ગયા હોવાની ઘટના સામે આવી છે. સ્થળ પર લાગેલા સીસીટીવી કેમેરાના દ્રશ્યોમાં સ્પષ્ટપણે દેખાઈ રહ્યું છે કે કેટલાક શખ્સો શાંતિથી આવીને કાર ઉઠાવી જતા નજરે પડે છે અને હાલ આ દ્રશ્યો પોલીસના હાથમાં લાગ્યા છે અને તેની તપાસ ચાલુ છે. કાર માલિકે તરત જ બોડેલી પોલીસ મથકે ફરિયાદ નોંધાવી ચોરેલી ઇકો કાર વહેલી તકે શોધી આપવાની વિનંતી કરી છે. પોલીસે સીસીટીવી ફૂટેજના આધારે ચોરોની ઓળખ માટે તજવીજ શરૂ કરી છે, તેમજ આસપાસના વિસ્તારના ચેકપોસ્ટ અને પ્રવેશ દ્વાર પર સૂચના મોકલી દીધી છે. આ બનાવને પગલે શહેરના વેપારી વર્ગ અને રહેવાસીઓમાં ભયનું વાતાવરણ ફેલાયું છે. પોલીસ દ્વારા નાગરિકોને પોતાના વાહનો સુરક્ષિત સ્થળે પાર્ક કરવા અને રાત્રિના સમયે સાવચેતી રાખવા અપીલ કરવામાં આવી છે. શકીલ બલોચ દ્વારા છોટાઉદેપુર.